નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. આજના આ વિડીયોમાં હું તમને દ્વારકાની ફેમસ ટોપ ટેન જગ્યાઓ વિશે માહિતી આપવાનો છું, જેથી તમે જ્યારે પણ દ્વારકા જાઓ ત્યારે આ પવિત્ર સ્થળની મુલાકાત ચોક્કસ લો. તો ચાલો, કોઈ વિલંબ વગર વિડીયોને શરૂ કરીએ. નંબર એક, dwarkadhish mandir. દ્વારકાનું સૌથી મુખ્ય અને પ્રાચીન ધર્મસ્થાન પાંચ માળનું આ ભવ્ય મંદિર ચૂના પથ્થર અને રેતીથી બનેલું છે. માન્યતા છે કે આજથી લગભગ બાવીસો વર્ષ પહેલાં બ્રહ્મરાજાએ તેની સ્થાપના કરી હતી. અહીં તમને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન લાઇનમાં ઊભા રહીને ગર્ભગૃહમાં જવું પડે છે. મંદિરનો સમય છે સવારે છ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી, સાંજે પાંચ વાગ્યાથી રાત્રે નવ ત્રીસ સુધી. નંબર બે, ગોમતી ઘાટ. માન્યતા છે કે મંદિર પ્રવેશ કરતા પહેલાં અહીં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. ગોમતી ગંગા પછી એક ગોમતી ગંગા પછી તે એકમાત્ર નદી છે જેનું સીધું સ્વર્ગથી ઉતરે છે એવું માનવામાં આવે છે. અહીં ગોમતી નદી સમુદ્ર સાથે મળે છે એટલે પાણી થોડું ખારું મળે છે. એના નજીક છે સુદામા સેતુ. હાલ કોઈ કારણોસર બંધ બંધ છે, પરંતુ તમે પૈસા ખર્ચી સવારી સવારીમાં બોટથી નદી પાર કરી શકો છો અને પંચનંદ તીર્થ જઈ શકો છો. અહીં પાંચ પાંડવોના નામ અલગ અલગ કુંડ છે અને આશ્ચર્યની વાત એ છે કે અરબી સમુદ્ર પાસે હોવા છતાં કુંડનું પાણી મીઠું છે અને ક્યારેય ઓછું થતું નથી. અહીંથી આગળ લક્ષ્મીનારાયણ મંદિર અને એક વૃક્ષ નીચે દુર્વાસા ઋષિના દર્શન પણ થાય છે. નંબર ત્રણ, રૂકમણી દેવી મંદિર. શ્રી કૃષ્ણની પ્રથમ પત્ની રૂકમણીજીનું આ સુંદર મંદિર દ્વારકા શહેરની બહાર આવેલું છે. દુર્વાસ ઋષિના શ્રાપને કારણે રૂકમણી માતા બાર વર્ષ દ્વારકાથી દૂર રહ્યા હતા એવી માન્યતા છે. મંદિર નાનું છે, પરંતુ અત્યંત પવિત્ર અને આકર્ષક છે. નંબર ચાર, ભટકેશ્વર મહાદેવ મંદિર. રૂકમણી મંદિરથી લગભગ બે કિલોમીટર દૂર અરબી સમુદ્રમાંથી પ્રગટ થયેલા સ્વયંભૂ શિવલિંગ પર બનેલું લગભગ પાંચ પાંચ હજાર વર્ષ જૂનું મંદિર. નંબર પાંચ, ગીતા મંદિર. ભટકેશ્વરથી સો મીટર દૂર સફેદ સંગમરમરમાં બનેલું આ ભવ્ય મંદિર ભગવદ્ ગીતા અને તેની શિક્ષાઓને સમર્પિત છે. નંબર છ, nageswar jyotirling. દ્વારકાધીશ મંદિરથી સત્તર કિલોમીટર દૂર આવેલ બાર જ્યોતિર્લિંગમાંનું એક મંદિર. માન્યતા છે કે અહીં દર્શન કરવાથી જન્મ જન્મના પાપ નષ્ટ થાય છે. અહીં ભગવાન શિવે સુપ્રિયા નામની ભાગવત ભક્તને રાક્ષસ દારૂકાના બંધનમાંથી મુક્ત કર્યા બાદ અહીં જ nageswar jyotirling તરીકે સ્થિર થયા હતા. મંદિરનો સમય છે સવારે છ થી બપોરે બાર ત્રીસ, સાંજે પાંચથી રાતને નવ ત્રીસ. નંબર સાત, gopi talav. નાગેશ્વરથી પાંચ કિલોમીટર દૂર આવેલું આ તળાવ ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ સાથે જોડાયેલું અતિ પવિત્ર સ્થળ છે. નંબર આઠ, bet dwarka. દ્વારકાથી ચોવીસ કિલોમીટર દૂર આવેલું સુંદર ટાપુ. શ્રી કૃષ્ણ અહીં પોતાના મિત્ર સુદામાને મળ્યા હોવાની સ્થાનનું નામ bet dwarka પડ્યું હતું. અહીં ચોખા દાન કરવાથી વિશેષ માન્યતા છે કે જેના કારણે જન્મો સુધી ગરીબી નહીં રહે એવી માન્યતા છે. અહીં પહોંચવાનું એકમાત્ર સાધન છે બોટ દ્વારા. સવારે છ થી સાંજે સાત સુધી તમને મળી રહેશે. અંદાજિત ખર્ચો લાગે લગભગ પચાસથી સોની આસપાસ એક વ્યક્તિ દીઠ. સમય પંદરથી વીસ મિનિટની આશરે લાગે છે. અહીં ઘણા મંદિરો છે. શ્રી કૃષ્ણ મંદિર, સોનેરી દ્વારકા, હનુમાન મંદિર. નંબર નવ, સોનેરી દ્વારકા. અંદર બે માળ છે, જો ગ્રાઉન્ડ ફ્લોરમાં શ્રી કૃષ્ણની બ્રજ લીલાઓનું સુંદર પ્રતિમા દર્શાવવામાં આવ્યા છે. જન્મલીલા, કૃષ્ણ યુદ્ધ, માખણ ચોર, ગોવર્ધન ઉઠાવવું, મીરાબાઈ, સંદીપની આશ્રમ અને ઘણું બધું. અને છેલ્લે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના સુંદર દર્શન થાય છે. નંબર દસ, shivrajpur beach. દ્વારકાથી બાર કિલોમીટર દૂર આવેલો ગોવા સ્ટાઇલનો ક્લીન અને ખૂબ સુંદર બીચ. અહીં તમે વોટર સ્પોર્ટ, રાઇડ અને સમુદ્રના તરંગોનો આનંદ માણી શકો છો. તો મિત્રો, આ હતી દ્વારકાની ટોપ ટેન ફેમસ પ્લેસીસ. તમે જ્યારે પણ દ્વારકા જાઓ તો આ જગ્યા ચોક્કસ જઈ આવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને ભારત યાત્રામાં જોડાઈ જજો. જય શ્રી દ્વારકાધીશ, હર હર મહાદેવ. મળીએ આગળના વિડીયોમાં. ધન્યવાદ.